ઓકે.
મારું નામ પટેલ તિગ્માભાઈ જગાજી. મારા પિતાજીએ ઉમેદવારી નોંધાવી છે, જગાજી અણદાજી ચૌધરી, અને હું ગામ માટે વિકાસના કામો કરીશ અને જે રોડ, પાણીનો પ્રશ્ન છે, એ રોડના પ્રશ્ન છે, એ સ્મશાન ભૂમિના પ્રશ્ન છે, એ જે તે પ્રશ્ન હશે એ અમે બધા ગામમાં હળી મળીને કામ કરીશું અને અઢારે આલમ અમારી સાથે છે અને બધા ગામનો વિકાસ કરીશું.
તમારું નામ?
મારું નામ પટેલ તિગ્માભાઈ જગાજી, ઉમેદવારી નોંધાઈ છે પટેલ જગાભાઈ અણદાજી.
ગામ?
ગામ સવરાખા.
મારું નામ ચૌધરી વીરાભાઈ લાલાભાઈ. મારું ગામ બેટલીયા, પોસ્ટ નારોલી, તાલુકો થરાદ. જે મારી ઉમેદવારી સરપંચમાં ભરાવી છે બેટલીયા ગ્રામ પંચાયતમાં, એને લગતો તમામ કામકાજ કરવા માટે હું સક્રિય રહીશ અને વિકાસના કામો માટે જે ગામમાં ખૂટતી વસ્તુ, આવાસ યોજનાઓ કે કોઈ પણ કામમાં ખૂટતી વસ્તુ, આરોગ્યનું છે, બીજું છે, રસ્તામાં, રોડના, તે ગમા તમામે તમામ કામો હું સક્રિય રીતે કરીશ અને ગામને એક દિવસ એવું લાગશે કે સારા સરપંચની જરૂર હતી, એવો અમે સરપંચ બનાવ્યો છે.
હવે મારું નામ તરફ નરસિંહભાઈ રણછોડજી, મારું ગામ રાજકોટ, બરાબર. મેં અગાઉ પણ પાંચ વર્ષ બહુ સેવા તન નથી આપી છે. મને સીએમ સાહેબનો, અમુક સંસ્થાઓનો એ પાંચ મને એવોર્ડ મળ્યા છે અને મેં ફરી જનતાના વિશ્વાસે જનતાના ઉમેદવાર તરીકે અઢારે આલમ મારી સાથે છે. મને પૂરો ભરોસો છે, એ મને જરૂર પાછી જીત આપશે, કારણ કે હું કોઈ આવો વ્યક્તિ છું કે બધી સમાજને લઈ સાથે ચાલવા માણસ છું. અઢારે આલમ બધાય, મારો દલિત સમાજ હોય, મારો છીપા સમાજ હોય, મારો દરજી સમાજ હોય, સુતાર સમાજ હોય, મારો પટેલ સમાજ હોય, મારો પ્રજાપતિ સમાજ હોય, બધી સમાજ. એટલે પાંચ વર્ષે બહુ સેવા સારી આપી છે. મેં ઘરના અમુક વસ્તુ કે પાણીની પાઇપલાઇન જૂની હતી, મારે પાણી આવતું નહોતું, તો મેં ઘરના પૈસાનો ટંકર લાવી અને મેં પાણીના અવાડા પાણીના ભર્યા છે ગાયો માટે. એ ગૌ સેવાની મારે પુણ્ય પણ હોય, કોઈ બીજું ત્રીજું કામ હોય, સંસ્થાઓનું કામ હોય, મંદિરનું કામ હોય, બધી વાતે મેં તનમાં ધનથી દોડ્યો છું. મારો પાંચ વર્ષ પાંચ વર્ષ હું સરપંચ તરીકે હતો, ત્રણ વર્ષ વહીવટદાર હતા, છતાંય મેં ક્યારે એવું નથી કીધું વહીવટદાર છે, પણ ના, મારી પ્રજાને મારે હેઠી મુકાય નહીં. સતત સતત દોડ દોડ કર્યો છું રાત દિવસ. મારી ગાડી ડિલિવરી ભાઈઓ માટે હોય, દવાખાના માટે હોય, ક્યારે પૈસા લીધો નથી ભાડાનો, સતત દોડ કર્યો છું. મેં ક્યારે પણ મારી પ્રજા માટે પાછી પાણી કરી દીધી, ઘર પાછળ પણ ગયો નથી. સેવામાં સમર્પિત, કારણ કરવો છે ગામ માટે, નામ કમાવું છે, ગામને એક પ્રથમ હરોળ લઈ આવવું છે ગુજરાતના કે રાજકોટનું ગામ છે, એવો મારે એક એ વિશ્વાસ છે. મેં મારી ઉમેદવારી કરી છે અને મેં જનતા જરૂર મને સો ટકા જીતાડશે અને ગામને હું પ્રગતિના પથે લઈ જઈશ. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.
ગામ મારું રાજકોટ, કુંભાર મફાભાઈ મુળાજી. મારે ભાઈ પૂનમાભાઈ કાળાજી સરપંચ મેં ફોર્મ ભરાવેલ છે. જો હું જીતીને આવીશ તો બધા ગામનો વિકાસ હું કરીશ. રોડ, રસ્તા, તળાવ, ગૌશાળાનું કામ, મંદિરનું કામ જે હશે હું સો ટકા કરી આપીશ. મારે અઢાર આલમની જરૂર છે. આમ નથી કહેતો કે હું કે મારે આ જ વરની જરૂર છે, એ આવો કહેવા માંગતો હું નથી સાહેબ.
મારું નામ દબાલી સોમાભાઈ જીવરાજભાઈ. મેં જવાલાકા ગ્રામ પંચાયતમાં સરપંચ ઉમેદવારી નોંધાવી છે. સવલાખા ગ્રામ પંચાયતમાં તમામ ખુશી સુવિધા પૂરી કરી, તમામ જરૂરિયાત મને લોકોને તે સુવિધા આપી.
મારું નામ ચૌધરી પ્રવીણકુમાર ધીરજભાઈ, ગામ રાજકોટ. સરપંચની ચૂંટણી અત્યારે ચાલુ થઈ ગઈ, તો અમારા રાજકોટ ગામની અંદર મારા નાના ભાઈ ચૌધરી વિનોદકુમાર ધીરજભાઈ, એમણે પંચાયતની અંદર ફોર્મ ભરેલ છે સરપંચના ઉમેદવાર તરીકે. તો બધા ગામનો સાથ સહકાર બહુ સારો છે. મારા ગામના લોકો બધા મને સાથ આપે છે. મારા ગામના લોકોએ મને ઉમેદવારી તરીકે મારા નાના ભાઈને સ્વીકાર કરી ગામ લોકોએ બધે સાથ આપ્યો. એના કહે અમે સારો વિકાસ કરશું, એના માટે કરીને મારા નાના ભાઈ વિનોદભાઈએ ઉમેદવારી તરીકે નોંધણી કરાવી છે. તો
ગામની અંદર તમે કયા કયા વિકાસના કામો કરશો અને કયા કયા કામો ઘટી રહ્યા છે?
અમે ગામની અંદર વિકાસના કામો, અમારા યુવા મિત્રો માટે લાઇબ્રેરીની જરૂર છે, લાઇબ્રેરીની પહેલાં સુવિધા કરીશું. અમારા ગામની અંદર લાઇટોની થોડીક તકલીફો છે, અમે એનો પણ નિરાકરણ લાવીશું. ખેતરોની અંદર લાઇટો અત્યારે આપેલી છે, પણ રાત્રે ડીમ લાઇટની અંદર પાવર બહુ ઓછો આપે છે, તો એની પણ અમે આગળ જાણ માહિતી લઈને એની પણ સુવિધા કરાવીશું ચાલુ. ગામની અંદર જેવો કે આ પશુ, ઢોર, ગાયો બધા રખડતા ઢોર છે, એમની પણ કેવા કેવા વ્યવસ્થા કરી અને સારી રીતે એમનું ભરણ પોષણ થાય એવી રીતે અમે ગમે એમનું સેટ પણ કરીશું. ગામની અંદર શાળામાં છોકરાઓને ભણવા માટે કંઈ બી તકલીફ પડતી હશે તો એની પણ સુવિધા ચાલુ કરીશું. ગામ લોકો જે પ્રમાણે અમને કહેશે એ પ્રમાણે અમે સુવિધાઓ લાવશું, આગળથી બી માગણી કરીશું. અમારા ગામની અંદર શાળા છે, ગામની અંદર છે અને ખેતરોની અંદર દૂર દૂર સુધી લોકો રહે છે, તો ત્યાંથી આવવા માટે છોકરાઓને જે પણ તકલીફો પડતી હોય એ પણ અમે રસ્તાઓનો નિકાલ લાવીશું. ક્યાં પાણીના ભરાવા થાય છે, ક્યાંક પાણીની તકલીફો પણ પડે છે, એ બધી સુવિધાઓ ચાલુ કરશું. ગામની અંદર રોડ, રસ્તા છે, ગટરની વ્યવસ્થા છે, પાણીનો નિકાલ કરવા માટેની વ્યવસ્થા કરવાની છે. એ બધી તકલીફો ગામ માટે અમે રાત દિવસ મહેનત કરી અને પૂરી કરશું.
મારું નામ ચૌહાણ મઘુસિંહ ઉગજી, ગામ સવરાખા. મારા ભાઈ સરપંચના ઉમેદવાર શ્રી ચૌહાણ લાધુસિંહ ઢોકજી ઉમેદવારી નોંધાવેલી છે.
જી, તો જે તમારા પડતર પ્રશ્નો પડ્યા છે ગામના અમુક, તો જીત્યા પછી તમે શું કયો મુદ્દો લેશો હાથમાં?
મારા ગામમાં આમ તો ઘણા તો યુવા ચહેરો છે, બરોબર, અને સતત પોતે કોઈ પણ ચૂંટણીમાં કાર્યશીલ છે, કાર્યકર્તા છે, બરોબર, અને હંમેશા ગરીબોની પ્રજાના સાથે રહેવાના, ગરીબોના કામ હંમેશા કરતા હતા, બરોબર.
જી.
કોઈ ગરીબોની આવાસ યોજના હોય, રોડ રસ્તાઓ હોય, બરોબર, ગામના કોઈ પણ વિકાસનો પ્રશ્ન હોય, કોઈ સમાજનો પ્રશ્ન હોય, તો હંમેશા યુવા ચહેરો સોલ્યુશન લાવે અને હંમેશા સાથે રહેતા હતા. અને ગામને પણ વિશ્વાસ છે કે ગામનો વિકાસ કરશે અને એના દૃઢ વિશ્વાસ સાથે અમને ઉમેદવારી નોંધાવી છે. ચોક્કસપણે લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવશે એવો અમને વિશ્વાસ છે અને ગામને પણ વિશ્વાસ.